શ્રી તુલસીદાસજી કૃત રામાયણમાં આપણે જોયું કે કામદેવ શિવજીનું ધ્યાન ભંગ કરાવવા આવે છે અને શિવજી તેને બાળીને ભસ્મ કરી દે છે. ત્યારે રતિ તેમને વિનવે છે અને દયાળુ શિવજીએ તેને કહ્યું કે જ્યારે કૃષ્ણ અવતાર થશે ત્યારે તારો પતિ તેનો પુત્ર પ્રદ્યુમ્ન થશે. રતિ શિવજીને નમન કરીને ચાલી ગઈ. ત્યાર પછી બ્રહ્માજી દેવો આવ્યા અને તેમણે શિવજીની સ્તુતિ કરતા કહ્યું, સાસતિ કરી પુની કરહી પસાઉ, નાથ પ્રભુ ન કર સહજ સુભાઉ. પાર્વતી તબ કિન અપારા, કરહુ તાસુ અબ અંગીકારા, કરહુ તાસુ અબ અંગીકારા. હે દયાળુ, આપ અપરાધીને દંડ પણ કરો છો અને કૃપા પણ કરો છો. હે નાથ, પાર્વતીએ ભારે તપ કર્યું છે, આપ એનો અંગીકાર કરો. શિવજીએ હર્ષપૂર્વક સંમતિ આપી. દેવતાઓ આનંદિત થઈ ગયા. બ્રહ્માજીએ સપ્તર્ષિને હિમાલય પાસે મોકલ્યા. હિમાલયે તેમનો આદર સત્કાર કર્યો અને શુભ દિવસ નક્ષત્ર ઘડીમાં વેદવિધિ પ્રમાણે લગ્ન પત્રિકા લખાવી. ઋષિઓએ આ લગ્ન પત્રિકા બ્રહ્માજીને આપી. તેમણે એ વાંચી અને સંભળાવી. દેવો હર્ષથી પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. સર્વદેવો શિવજીની જાનમાં જવાની તૈયારી કરવા લાગ્યા. શિવજીના ગણો શિવજીને સર્પ અને ભસ્મથી શણગારવા લાગ્યા. તુલસીજી લખે છે, શશી લલાટ સુંદર શિર ગંગા, નયન તિની ઉપબીત ભુજંગા, ગરલ કંઠ ઉર નરશિર માલા, અશિવ બેસ શિવધામ કૃપાલા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જટાનો મુગટ, તેમાં ચંદ્રમા, મસ્તક પર સુંદર ગંગાજી, ત્રણ નેત્ર, સર્પના કુંડલ, કંગન ને જનોઈ, દેહ પર ભસ્મ, છાતી પર કુંડન માળા અને વાઘાંબર, આવો અમંગળ વેશ હોવા છતાં પ્રભુ કલ્યાણના ધામ અને કૃપાળુ છે. હાથમાં ત્રિશૂળ અને ડમરું લઈને શિવજીએ નંદી પર સવારી કરી છે. પાછળ ચિત્ર વિચિત્ર અંગોવાળા ગણો ચાલવા લાગ્યા. એમની જાનમાં ભૂત પિશાચો પણ હતા. જેવા વરરાજા તેવી જાન. હિમાલયે વિશાળ મંડપ સજાવ્યો હતો. સ્ત્રીઓ મંગળ ગીતો ગાઈ રહી હતી. જાનનું આગમન થતાં બધા જાનને સત્કાર સત્કાર કરવા ગયા. જાનમાં સ્વયં શ્રી હરિને જોઈને બધાને ખૂબ આનંદ થયો, પરંતુ શિવજી તેમના વિચિત્ર સમાજને જોઈને બધા ડરી ગયા.
જેમ તેમ તેમનો આદર સત્કાર કરી તેઓએ જાન પાસે એને લઈ ગયા. આ મેનાવતી શિવજી આરતી ઉતારતી અને શિવજીને જાનીવાસમાં બેસાડ્યા. સ્ત્રીઓ અત્યંત ડરી ગઈ હતી. મેનાવતી પાર્વતી પાસે આવી અને તેને બાજુમાં બેસાડતા બોલી, હે પાર્વતી, જે બ્રહ્માએ તને આવું અનુપમ રૂપ આપ્યું તેણે તારા માટે આવો વિચિત્ર વર બનાવ્યો. ભલે મને અપયશ મળે, હું તને તેની સાથે નહીં પરણાવું. નારદજી જ્યાં જ્યાં આવું કરતા ફરે છે ને. પાર્વતીની માં રડવા માંડી, બીજી સ્ત્રીઓ પણ રડવા માંડી. આ વાતની ખબર પડતા નારદજી અને સપ્તર્ષિ મેનાવતીને મળવા આવ્યા અને પાર્વતીની પૂર્વકથા સંભળાવીને કહ્યું કે હે માતા પાર્વતી, આ જગત માતા ભવાની છો આપ તો. તે સદૈવ શિવજીના અર્ધાંગનામાં વસે છે. બધાનો સંશય ટળી ગયો. ફરી આનંદ લહેરાવા લાગ્યો. અનુકૂળ સમય થતાં શિવજીને મંડપમાં બેસાડ્યા અને પછી પાર્વતીને ત્યાં લાવવામાં આવ્યા. કોટિહુ બદન નહીં બને બરનત જગ જનની શોભા મહા, સકુચહિ કહત શ્રુતિ શેષ શારદ મંદમતી તુલસી કહા. છબી ખાની માતુ ભવાની ગવની મધ્ય મંડપ શિવ જહાં, અવલોકી सकही ન સકુચત પદી પદ કમલ મનુ મધુ કરુતહા. પાર્વતીજીની શોભાનું વર્ણન કરતા વેદ શેષ.